મોર્નિંગ, નમસ્કાર.
આજે અમે ધોરણ સાતની વિદ્યાર્થીનીઓ ગુજરાતી પાઠ્યપુસ્તકમાં આવતું પાઠ પંદર, દાદાજીનો પત્ર, તેમાં પ્રવૃત્તિ દસ, તેમાં ગામ વિશેની ચર્ચા કરીશું. તમારા તમા- તમારું નામ શું છે?
મારું નામ શ્રેયા છે.
તમારા ગામનું નામ શું છે?
અમારા ગામનું નામ વટાદરા છે.
તમારું ગામ જિલ્લા મથકથી કેટલું દૂર છે?
અમારું ગામ જિલ્લા મથકથી પિસ્તાલીસ કિલોમીટર દૂર છે.
તમારા ગામના સરપંચનું નામ શું છે?
અમારા ગામના સરપંચનું નામ શ્રી રણજીતસિંહ કેસરીસિંહ ચૌહાણ છે.
તમારા ગામમાં કઈ કઈ સુવિધાઓ આવેલી છે?
અમારા ગામમાં આરોગ્યની સુવિધા, શિક્ષણની સુવિધા, પોસ્ટ ઓફિસની સુવિધા વગેરે સુવિધાઓ આવેલી છે.
તમારા જિલ્લાનું નામ શું છે?
અમારા જિલ્લાનું નામ આણંદ છે.
તમારા તાલુકાનું નામ શું છે?
અમારા તાલુકાનું નામ ખંભાત છે.
તમારા ગામના પ- પશુ પંખીઓને પાણી પીવા માટે કઈ વ્યવસ્થા છે?
અમારા ગામમાં પશુ પંખીઓને પાણી પીવા માટે ચબૂતરો, ચકલીઘર વગેરેની સુવિધા છે.
આશરે તમારા ગામમાં કેટલી વસ્તી છે?
આશરે અમારા ગામમાં પંદર હજાર જેટલી વસ્તી હશે.
તમારા રાજ્યનું નામ શું છે?
અમારા રાજ્યનું નામ ગુજરાત છે.
તમારા ગામમાં રોજગારી માટે કઈ સુવિધાઓ છે?
અમારા ગામમાં રોજગારી માટે કૂચાની ફેક્ટરી, કાજુની ફેક્ટરી, પાપડની ફેક્ટરી વગેરે રોજગારી માટેની સુવિધાઓ છે.
આના સિવાય તમારા ગામની શી વિશેષતા છે?
આના સિવાય અમારા ગામ સ્વચ્છ છે. અમારા ગામમાં લોકો હળીમળીને રહે છે. અમારા અમારું ગામ હરિયાળું છે. Thank you.